ભક્તિયોગ ઉચ્ચ કોટીના પ્રેમનું વિજ્ઞાન છે. પ્રેમને ધ્યેય તરફ કેવી રીતે વાળવો તે ભક્તિયોગ આપણને બતાવે છે. તેને કેવી રીતે કાબૂમાં રાખવો, તેનું કેવી રીતે નિયંત્રણ કરવું, તેનો કેવી રીતે સદુપયોગ કરવો, એક નવા ધ્યેય તરફ તેને કેવી રીતે વાળવો તથા તેમાંથી જાણે કે સર્વોચ્ચ, સૌથી ભવ્ય પરિણામ શી રીતે મેળવવા, અર્થાત ઉચ્ચ આધ્યાત્મિક આનંદ તરફ આપણને લઈ જવામાં તેનો કેવી રીતે ઉપયોગ કરવો એ બધું ભક્તિયોગ શીખવે છે. ભક્તિયોગ એમ કહેતો નથી કે છોડી દો, તે કેવળ એટલું જ કહે છે કે ચાહો, પણ ઊંચામાં ઊંચી વસ્તુને ચાહો, અને જેનું પ્રેમપાત્ર સર્વોચ્ચ હોય છે તેની નજરમાંથી સ્વાભાવિકપણે જ પ્રત્યેક હલકી વસ્તુ સરી પડે છે. હે પ્રભુ, તું મારું પ્રેમપાત્ર છો, એ સિવાય તારા વિશે હું કંઈ જ કહી શકતો નથી. તું સુંદર છો, અરે તું અત્યંત સુંદર છો, તું સ્વયં સૌંદર્ય છો. આ યોગમાં ખરેખર આટલી જ જરૂર છે કે આપણી સૌંદર્ય માટેની પિપાસાને આપણે ઈશ્વર તરફ વાળવી. મનુષ્યના મુખની કાંતિ કે આકાશનું, તારાઓનું અને ચંદ્રમાનું સૌંદર્ય એ શું છે? એ તો સર્વવ્યાપક દિવ્ય સૌંદર્યનો આંશિક આભાસ માત્ર છે. તમેવ ભાંતમ અનુભાતિ સર્વમ તસ્ય ભાસા સર્વમ ઇદમ વિભાતિ. તે પ્રકાશતા સર્વકાય પ્રકાશે છે. તેના પ્રકાશ દ્વારા જ બધી વસ્તુઓ પ્રકાશિત થાય છે. કઠોપનિષદ ખંડ બે, અધ્યાય બે, શ્લોક પંદર. તમારા સમગ્ર ક્ષુદ્ર વ્યક્તિત્વનું તત્કાળ વિસ્મરણ કરાવે તેવી ભક્તિની આ ઉચ્ચ અવસ્થાને સ્વીકારો. સંસારના ક્ષુદ્ર સ્વાર્થી વળગણોથી તમારી જાતને અળગી કરી નાખો. તમારા બધા માનવીય તેમજ ઉચ્ચ ધ્યેયોના કેન્દ્ર તરીકે એકલી માનવજાતને ન માની લો. એક સાક્ષી તરીકે, એક અભ્યાસી તરીકે અલગ ઊભા રહીને પ્રકૃતિની ઘટનાઓનું નિરીક્ષણ કરો. માણસ પ્રત્યેની વ્યક્તિગત આસક્તિ લાગણીનો ત્યાગ કરો અને જુઓ કે પ્રેમની આ મહાન ભાવના સંસારમાં કેવી રીતે કાર્યશીલ થાય છે. કોઈવાર એકાદું નાનું ઘર્ષણ ઉત્પન્ન થાય છે, પરંતુ તે વધુ ઉચ્ચ અને સાચો પ્રેમ મેળવવાના પ્રયાસ દરમિયાન આવે છે. કેટલીકવાર એકાદ સંગ્રામ અથવા એકાદ પતન આવે છે, પરંતુ તે બધું કેવળ પ્રાસંગિક છે.
અલગ થઈને ઊભા રહો. આ ઘર્ષણોને મુક્ત મનથી આવકાર આપો. જ્યારે તમે સંસારના પ્રવાહમાં તણાતા હો છો ત્યારે જ આ સંઘર્ષો અનુભવો છો, પરંતુ જ્યારે તમે કેવળ તેના સાક્ષી, અભ્યાસી તરીકે અલગ ઊભા રહો છો ત્યારે તમે જોઈ શકશો કે ઈશ્વર પ્રેમ સ્વરૂપે પોતાની જાતને લાખો કરોડો પ્રકારે પ્રગટ કરે છે.